Hello friends, welcome to Vasani vlogs. આજે એક એવી રેસીપી લઈને આવી છું જે ખાધા પછી તમે કહેશો કે આવા મરચાંનો સંભારો તો હું રોજ ખાવા માટે તૈયાર થઈ જઈશ. તો રોટલી હોય કે થેપલા હોય, એની સાથે તો મજા જ આવી જશે. મરચાંનો સંભારો એ ગુજરાતી થાળીમાં એક સ્વાદિષ્ટ અને મસાલેદાર સાથી છે. તો આ રેસીપી ખાસ કરીને મીઠાશ, તીખાશ અને ખટાશનું સંપૂર્ણ સંતુલન ધરાવે છે. તો ચાલો આપણે જોઈએ મરચાંના સંભારાની રેસીપી માટે. મરચાંનો સંભારો બનાવવા માટેની જોઈતી સામગ્રીમાં છે, મેં 4થી 5 નંગ ફ્રેશ મરચાં લઈ લીધેલા છે, એક લીંબુ, થોડી એવી ખાંડ, મીઠું, તેલ, રાઈ જીરું. મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે મેથી, જે તમારા મરચાંને એકદમ ટેસ્ટી બનાવશે અને તમને ખાવામાં પણ હેલ્ધી રહેશે. હવે આપણે આ 4થી 5 નંગ મરચાં છે તેને કાપી લઈશું એક ડીશની અંદર. હું આવી રીતે લાંબી ચિપ્સ કરીને કાપી લઈશ. તમે જોઈ શકો છો, મેં મરચાંને આવી રીતે કટ કરી લીધા છે. હવે આપણે મરચાંના સંભારાને બનાવવા માટેની હું પ્રોસેસ બતાવીશ. હવે હું નાની કઢાઈ ગેસ ઉપર મૂકીશ, જેમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું હું તેલ એડ કરીશ.
તો તેલ આવી ગયા બાદ આપણે તેમાં મેથી નાખવાની રહેશે. ત્યારબાદ રાઈ જીરું એડ કરીશ. ત્યારબાદ હું કાપેલા મરચાંને એડ કરી દઈશ. ત્યારબાદ હું થોડી માત્રામાં તેમાં હળદર એડ કરીશ. હળદર બળી ના જાય એના માટે આપણે પાછળથી એડ કરવાની રહેશે. સ્વાદ અનુસાર હવે હું એમાં મીઠું એડ કરીશ. ત્યારબાદ આપણે તેને સરખી રીતે ધીમે ધીમે હલાવીશું. મરચાં અધકચરા શેકાઈ ગયા બાદ આપણે તેમાં થોડી ચપટી એવી ખાંડ એડ કરવાની રહેશે, જેથી તમારી તીખાશ છે એ હળવી પડી જાય. અને 4થી 5 અથવા તો 6થી 10 જેટલા ટીપા લીંબુના એડ કરવાના રહેશે, જેથી તમારી તીખાશ, ખટાશ બધું સંતુલન રહે. મરચાંના સંભારાને હવે ટેસ્ટી બનાવવા માટે હું તેમાં થોડોક એવો ચણાનો લોટ એડ કરીશ, જેથી તમારા મરચાંના સંભારાનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવશે, જે તમે જોઈ શકશો. ખાધા પછી તો તમને એવું જ થશે કે હું આ સંભારો દરરોજ બનાવું. પછી હું તેને એકદમ બરાબર હલાવી લઈશ અને પછી તમારે ગેસને તરત જ બંધ કરી દેવાનો રહેશે. હેલો ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણો આ મરચાંનો સંભારો. તમે જોઈ શકો છો. મરચાંનો આ સંભારો તમારી હેલ્થ માટે બહુ જ સારો રહેશે, કારણ કે આપણે તેમાં મેથી દાણા એડ કરેલા છે. તો તમને આ સંભારો જોઈને જ રોજ એવું થશે કે હવે હું થેપલા, રોટલી કે ભાખરી સાથે બનાવું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને Vasani Houseને Subscribe કરવાનું ભૂલતા નહીં.